હવે જોઈએ મુખ્ય સમાચાર વિગતવાર. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ પાસેથી પસાર થતી બનાસ નદી ઉપર વર્ષો જૂનો પુલ બનાવેલો છે, જેમાં ઇકબાલગઢથી એક તરફ રાજસ્થાન તો બીજી તરફ દાંતીવાડાથી જોડતો માર્ગ છે. અમીરગઢ તાલુકાના અંદાજે 45 જેટલા ગામડાઓ લોકો આ પુલ ઉપરથી પસાર થઈ તાલુકાના વેપારી મથક ઇકબાલગઢ ગામમાં ખરીદી અર્થે આવતા હોય છે, પરંતુ છેલ્લા કેટલાય સમયથી પુલ પર ખાડા પડી જવાને કારણે લોકો પારાવાર મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. રાજસ્થાનમાંથી નીકળતી બનાસ નદી અમીરગઢ તાલુકામાંથી પસાર થતી દાંતીવાડા ડેમને મળે છે. જોકે આ બનાસ નદી ઉપર અમીરગઢ તાલુકાના વેપારી મથક ઇકબાલગઢથી રાજસ્થાન અને દાંતીવાડા પાંથાવાડાને જોડતો એક વર્ષ જૂનો અંદાજે 500 મીટર લાંબો પુલ છે. જોકે આ પુલ પરથી દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં વાહન ચાલકો પસાર થાય છે, જેમાં અમીરગઢ તાલુકાના 45 જેટલા ગામડાઓ પણ આ પુલ પરથી પસાર થઈ કરીને અમીરગઢ તાલુકામાં અને વેપારી મથક ઇકબાલગઢમાં આવતા હોય છે અને પરંતુ છેલ્લા કેટલાય સમયથી આ પુલ નરકાકાર સ્થિતિમાં જોવા મળી રહી છે. આ પુલ ઉપર ખાડા પડી જવાને કારણે પુલ ઉપરથી પસાર થતા લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. બનાસ નદી ઉપર બાંધવામાં આવેલો આ વર્ષો જૂનો પુલ અનેક વખત સ્થાનિક લોકો દ્વારા તંત્રને લેખિત અને મૌખિક જાણ કરવામાં આવી છે, પરંતુ નગરોળ તંત્ર માત્ર દેખાવા નામે કામ કરે છે. સ્થાનિકોનું કહેવું છે કે આ બ્રિજ ઉપરથી કોઈ મોટું વાહન પસાર થાય તો બ્રિજ વાઇબ્રેશન મારતો હોય છે. જો સરકાર આ બ્રિજને તાત્કાલિક ધોરણે ધ્યાને લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરે તો મોરબી જેવી દુર્ઘટના કોઈ દિવસ બને તેવી શક્યતાઓ છે.
45 વર્ષ અગાઉ બનાસ નદી જે ચાલી રહી છે એના એક અહીંયા પુલ જે 45 વર્ષ પહેલાં બની ચૂક્યો છે બનાસ નદીનો, જે અહીંયા 45થી 50 ગામડા વસે છે, જે ગામડાઓનો અવર જવર માટે મુખ્ય માર્ગ છે, જેની ઉપર અત્યારે ગંભીર હાલત છે. જે પુલ અત્યારે વિખેરાઈ ગયો છે, ખરખેર જેની જેની જર્જરી પડી રહી છે અને પુલના ઉપર જ એક પાઇપલાઇન પણ ચાલી રહી છે, જે પાઇપલાઇન લીકેજ છે પાણીની, જેના લીધે અત્યારે રોડ ઉપર ખાડા પણ પડી ચૂક્યા, ડામર રોડ તૂટી ચૂક્યો છે અને પુલની ગંભીર હાલત છે. તો ખરેખર સરકારને ધ્યાન દોરવું જોઈએ, આ પુલને તાત્કાલિક ધોરણે પગલાં લઈ અને કોઈ નવી સરથી કામગીરી કરવામાં આવે કે લોકોને દુર્ઘટનાનો સામનો ન કરવો જોઈએ.